ચીનના તિઆનજીન પહોંચ્યા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એરપોર્ટ પર કરાયું ભવ્ય સ્વાગત ચીનના ઉદ્યોગ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી મંત્રી લી લેચેંગ તિયાનજીનના ગવર્નર ડિરેક્ટર યુ અને ભારતમાં ચીનના રાજદૂત ચુ કેઇ હોંગે કર્યું સ્વાગત જાપાન પ્રવાસના છેલ્લા દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમના સમકક્ષ સાથે બુલેટ ટ્રેનમાં કર્યો પ્રવાસ પીએમ મોદીએ સેન્ડાઇમાં સેમી કન્ડક્ટર ક્ષેત્રની એક અગ્રણી જાપાની કંપની ટોક્યો ઇલેક્ટ્રોન લિમિટેડની કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવે ઉત્તરપ્રદેશના નોઇડામાં ટેમ્પર્ડ ગ્લાસ માટે ભારતના પહેલા પ્લાન્ટનું કર્યું ઉદઘાટન પ્લાન્ટમાં દર વર્ષે બનશે લગભગ અઢી કરોડ ટેમ્પર્ડ ગ્લાસ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસ માટે ગુજરાતના પ્રવાસે અમદાવાદના શ્યામલ અને વસ્ત્રાપુર ખાતે ગણેશ મહોત્સવમાં લેશે ભાગ એકત્રીસમી ઓગસ્ટે ગોતામાં અર્બન હેલ્થ સેન્ટરનું કરશે લોકાર્પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડાના ગણતેશ્વર ખાતે છોતેરમાં વન કરાવ્યો પ્રારંભ સાંસ્કૃતિક વન વનનું કર્યું લોકાર્પણ મુખ્યમંત્રીએ કહ્યું ગુજરાતે સર્વગ્રાહી પર્યાવરણ સંરક્ષણ અને માટે કરી છે ઇકોસિસ્ટમ પંચમહાલ વડોદરા નર્મદા તથા દક્ષિણ ગુજરાતમાં મેઘમહેર રાજ્યમાં બાર કલાકમાં એકસો સોળ તાલુકામાં મધ્યમથી ભારે વરસાદ હાલોલમાં સૌથી વધુ પોણા દસ ઇંચ વરસાદ ખાબકતા જનજીવન ખોરવાયું આણંદના ઉમરેઠમાં પોણા પાંચ તો મહીસાગરના કડાણામાં નોંધાયો ચાર ઇંચથી વધુ વરસાદ હવામાન વિભાગ દ્વારા આગામી છ દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા આગામી પાંચ દિવસ ગાજવીજ સાથે વરસાદ તેમજ ત્રીસથી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન કૂંકાવાની પણ સંભાવના સરદાર સરોવરમાં પાણીની આવક વધતા પંદર દરવાજા ખોલી નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે પાણી ડેમ મહત્તમ સપાટીથી બે પોઈન્ટ ચોવીસ મીટર દૂર મહીસાગરના કડાણા ડેમના છ ગેટ ચાર ફૂટ સુધી ખોલાતા મહિસાગરના એકસો દસ અને પંચમહાલના અઢાર ગામોને અપાયું એલર્ટ છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમના છ ગેટ ખોલીને છોડાયું પાણી